પરંતુ કહે કે એર સ્ટ્રીપ જો છે એ લિમિટેડ એરિયામાં જ થતી હોય છે પરંતુ લોકો સર્વે કરાવી રહ્યા છે તો એ આપણી ખેતીની જમીન ન જાય કે ગામની કોઈ જમીન ન જાય એના માટે લોકોના મનમાં શંકા હતી તો એનું નિરસન કરવા માટે જ અમે અહીંયા આવ્યા હતા સર અને લોકોને પણ પ્રોપરલી સમજાવવામાં આવ્યું છે કે જો પણ સર્વે થશે સર્વેમાં કોઈ પણ વ્યક્તિ નહીં લાવે અને ખેડૂતોની ઓછામાં ઓછી જમીન જાય કે જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી સરકારી જમીનનો ઉપયોગ કરીને જ એરપોર્ટ બનાવવામાં આવે એ માટે અમે પ્રયત્ન કરીશું સર કયા નંબર સર્વે ટાઢાઘોડા ગામે પહોંચી એરપોર્ટ સર્વે ગ્રામજનો સાથે મુલાકાત કરી દાહોદ જિલ્લાના જાલોદ તાલુકાના મોજે ટાઢાગુળા શારદા ગુલતોરા છાયણ જેવા ગામોની જમીનમાં એરપોર્ટ માટે સર્વે કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે જેમાં હાલમાં તારીખ ચૌદ પંદર સોળ અગિયાર બે હજાર ચોવીસથી એરપોર્ટ માટે જમીનનું સર્વે ચાલુ કરવામાં આવ્યું છે જેમાં ચારેય ગામના ગ્રામજનોએ સખત વિરોધ કર્યા છે જેમાં ચારેય ગામોના ગ્રામજનો કોરિડોરના અસરગ્રસ્ત ખેડૂતો છે અમારા ગામની મુલાકાત આજ કલેક્ટર સાહેબ દ્વારા લેવામાં આવી હતી આગળ અમારા ગામમાંથી નેશનલ હાઈવે કોરિડોર પસાર થયો એમાં અમારા ગામની જમીનો જતી ખેડૂતો આદિવાસી ખેડૂતોની અને હવે પછી નવેસરથી એરપોર્ટનું સર્વે કરવામાં આવ્યું છે એ એરપોર્ટના સર્વ માટે અમારા ગામની જમીનો લેવામાં આવે છે એનો અમે તદ્દન વિરોધ કરીએ છીએ સખત વિરોધ કરીએ છીએ અમારા ગામની જમીનો જે રહેણાંક મકાનોનો અને ખાનગી સર્વે નંબર છે એમાંથી અમે જમીન એરપોર્ટ માટે આપવાના નથી સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કલેક્ટર સાહેબે કે જંગલની જમીન લેવામાં આવશે જો જંગલની લેવા જમીન લેવામાં આવે તો અમને મન દુઃખ નથી કારણ ગામમાં અમે જમીનો આપવાના નથી કારણ કે એના માટે અમારે આજીવિકા સિવાય જાય છે આપનું નામ ડામોર મુકેશભાઈ મુકેશભાઈ આજ રોજ તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના રોજ આ ટાટાગોળા ટાટાગોળા ગામે એરપોર્ટના બનાવવાની સર્વેની કામગીરી ચાલતી એના વિરોધમાં સોળ તારીખે અમે કલેક્ટર સાહેબને મળ્યા આજ રોજ ટાડાગોળા ગામે કલેક્ટર સાહેબશ્રીએ ટાડાગોળા શારદા ગુલતોરા અને ચાણ ગામના ગ્રામજનોની મુલાકાત લીધી અને એમાં આશ્વાસન આપ્યું છે કે ખાતેદારોની કોઈ જમીન જાય જશે નહીં સર્વે નંબર સત્તાણુંની જમીન પરતની જમીનમાં એરપોર્ટ બનાવવાનું છે એવું આશ્વાસન આજ રોજ કલેક્ટર સાહેબે આપ્યું છે આપણું નામ મલાભાઈ ગામ ટાડાગોળા સર્વે કરનાર આવેલ ટીમના અધિકારીઓ દ્વારા ગ્રામજનોને ખોટી માહિતી આપવામાં આવી છે અને કહે છે કે પાણીની પાઇપલાઇનનું સર્વે છે બધા ભેગા થઈને પૂછવાથી કીધું કે આ તો એરપોર્ટનું સર્વે છે એવું ગ્રામજનોને જાણવા મળતા ગ્રામજનો એકઠા થઈ જિલ્લા કલેક્ટરને ત્રણ રજૂઆત કરવામાં આવી હતી જેને લઈ ગ્રામજનોની રજૂઆતને ધ્યાને લઈ જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ સ્થળ મુલાકાત લઈ ગ્રામજનો સાથે મુલાકાત લઈ આશ્વાસન આપ્યું હતું અને ગ્રામજનોની શંકાને દૂર કરતા દાહોદ જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે વધુમાં વધુ સરકારી જમીનનો ઉપયોગ કરવામાં આવશે તેમજ કોઈ પણ ખેતી કરતા ગ્રામજનોની જમીન બને ત્યાં સુધી નહીં જાય તેમજ અગર જરૂર પડશે તો ઓછામાં ઓછી જમીન સરકારને લેવી પડે તેવું આયોજન કરવામાં આવશે તેવું આશ્વાસન દાહોદ દાહોદ જિલ્લા કલેક્ટર દ્વારા આપવામાં આવ્યો હતું સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ જાલોદ રિપોર્ટર પંકજભાઈ પંડિત જિલ્લા દાહોદ